ભવાની માતા રે મારી માવડી રે, ભવાની માતા રે મારી માવડી રે, લાગુ લડી અમને પાય, લાગુ લડી અમને પાય, અને ભવાની માતા રે મારી માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે, આજે ધરતી માતા રે મારી માવડી રે, લાગો લડી અમને પાય, લાગો લડી અમને પાય, ધરતી માતા રે મારી માવડી રે. ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, અને ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. આજે કેડે કટારી અંગે જમારે પેરા, આજે કેડે કટારી અંગે જમારે પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જમારે પેરા. કઈ કઈ નગરીનો હું તો રાહ જોવી રે, કઈ કઈ નગરીનો હું તો રાહ જોવી રે, હોય નામ સુરે હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
હાલો,
આજે પિંગળ કઢનો રે હું તો રાજવી રે. આજે પિંગળ કઢનો રે હું તો રાજવી રે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, આજે પિંગળ ગઢનો રે હું તો રાજવી રે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. રાજન દરબાર સુના રાજન દરબાર, આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજન દરબાર, આવજો રાજન દરબાર, આજે પ્રધાન બોલા રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. પ્રધાન આવીને રાયને નમન કરે. આજે પ્રધાન આવીને રાયને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ એટલું જ કે આપણા રાજની પ્રજા સુખેથી ખડખડાટ હસી રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે.
અરે મહારાજા, તમારી જેવા રાજા રાજ કરતા હોય અને મારી જેવો પ્રધાન હોય તો આપણી પ્રજાને શી વાત નથી.
વાહ પ્રધાન વાહ, આપણા રાજમાં ગાયોને ઘાસ ચારા અને ચકલાને ચણતો અપાય છે ને.
હા મહારાજ, હા.
પ્રધાનજી, મને લાગે છે કે આજે ગઢના કાંગરે કોયલું ટહુકા કરે છે. લાગે છે કે કોઈ દુશ્મનના રાજનો માણસ આપણા રાજમાં આવી શકે છે. માટે તમે એવી ચોકી કરો કે કોઈ અંદરનું માણસ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં. મારી રજા સિવાય માણસ તો શું, પણ ચકલું પણ ના ફરકવું જોઈએ, ચકલું પણ.
અરે મહારાજા, ચકલું પણ ના ફરકે.
ગોરદેવયા અરે ચાલ્યા દેશ ને વિદેશ, તે હરતા ફરતા રે ગોરદેવ ચાલિયા રે. અરે દેશ ફેરો વિદેશ ફેરો, પણ બેની સગુણાને લાયક એકે રાજ કે રજવાડું મળતું નથી. રજવાડું મળે તો કુંવર મળતો નથી અને કુંવર મળે તો રજવાડું સારું મળતું નથી. આથી લાવ લાવ પિંગલગઢની અંદર તપાસ કરો. આજે હરતા ફરતા રે ગોરદેવ ચાલિયા, ચાલિયા પિંગલગઢ મોજાડ. આજે હરતા તારે ગોરદેવ ચાલિયા રે. અરે પ્રધાનજી, આ કયું નગર છે?
અરે ગોરદેવ, આ પિંગલગઢ નગર છે.
તો આપને મહારાજાને મારે મળવું છે.
મહારાજાને પૂછીને આવું.
તમારા મહારાજાને કહેજો કે પોકરણગઢથી કોઈ મહારાજ આવે છે.
અરે મહારાજા, બાર ડેલીએ કોઈ ગોરદેવ તમને મળવા માંગે છે.
અરે પ્રધાન, જો રખડું ગોર હોય તો એને 5-25 દઈને રવાના કરો, અને જો રાજનો ગોર હોય તો એને આદરપૂર્વક અંદર લાવો.
અરે ગોરદેવ, તમે રાજના છો કે રખડું?
હલો, રાજના
લાગતા જ નહીં.
હલો
રાજના છો ને? પાકો ને?
ભાગો.
તો રાજી ખુશીથી હાલે આવો.
આવો આવો ગોરદેવ આવો, ક્યાંથી આવો છો અને શા માટે આવ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું સગુણાનું માંગુ લઈને.
અરે ખામોશ ગોરદેવ, તમને ખબર નહીં હોય કે મારે 20-20 વર્ષોથી પોકરણગઢ સાથે વેર ચાલ્યો આવે છે. માટે તમે જે રસ્તે આવ્યા છો એ જ રસ્તે પાછા ચાલ્યા જાઓ.
અરે મહારાજા, વેર તો તમારે મહારાજા સાથે છે, બેન દીકરી સગુણા સાથે થોડું છે. કાં દીકરી લીધે વેર વળે, કાં દીકરી દીધે વેર વળે. અને આપ આ ચૂંદડી નારી નહીં શીખવાડો તો હું મારા દેહનો ત્યાગ કરીશ અને આપને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે.
નહીં નહીં ગોરદેવ, આ બ્રહ્મ હત્યાનું ના કરશો, મને એવું કલંક ના લગાડશો. માટે હું હાલ ને હાલ સતીને બોલાવું છું અને આ નાળિયેરને ચુંદડી સ્વીકારાવું છું. પ્રધાનજી, તમે હાલ ને હાલ સતીને બોલાવો.
હા મહારાજા, આજે પરધાન બોલાવે સાથી આવજો રે,
બોલો.
આવજો રાજને દરબાર, પરધન બોલાવે માતા આવજો રે.
આજે પરધન બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરધન બોલાવે માતા આવ્યા રે. બોલો પ્રધાનજી, અમારા શું કામ પડ્યા?
મહારાજે બોલાવે.
આજ સતે રે આવીને સ્વામીને ચરણે નમે, નમનું કરે વારંવાર. સતે રે ને સ્વામીને ચરણે નમે. બોલો સ્વામીનાથ, તમારા શું કામ પડ્યા?
તમને બોલાવવાનું કારણ એટલું જ કે પોકરણગઢના રાજા અજમલની દીકરી સગુણા સાથે આપણા કુંવરનું સગપણ કરવાનું છે, માટે તમે હાલને હાલ આપણા કુંવરને બોલાવો.
એવી તમારી આજ્ઞા. આજ માતા રે બોલાવે કુંવર આવજો રે, આવજો ને દરબાર. માતા રે બોલાવે કુંવર આવજો રે.
આજે માતા રે બોલાવે કુંવર આવી રે, તમારે સુરે પડ્યા કામ, માતા રે બોલાવે આવી રે.
માત પિતાને પ્રણામ. કહો માત પિતા, અમારે શું કામ પડ્યા?
તમને બોલાવવાનું કારણ એટલું જ કે પોકરણગઢના રાજા અજમલની દીકરી સગુણા સાથે તમારું સગપણ કરવાનું છે.
જેવી આપની આજ્ઞા.
પ્રધાનજી, હાલ ને હાલ ગોરદેવને કહો કે નાળિયેર ઝીલાવતા જાય.
હા મહારાજ. અરે ગોરદેવ, નારિયેલ ઝીલાવતા રહે.
પઢિયાર રાજાના પાત્રને સગનભાઈ બાલુભાઈ ચાવડા 100 રૂપિયા ઇનામ આપે છે. બોલો રામદેવપીર મહારાજની જય.